ટોકું તો માનું આ તને ટોકું જ નહીં એટલે તારા આડા આડો આસમત કરજે
તારા તારે તારે એમ કહેવાનું, તારે જગમાલ એમ કહેવાનું કે આ જગમાલ તમે જેમ ડેરી મારી વાતો ઉડાડો છો.
બે ત્રણ દોના એમ ખખડાવ દો એટલી વારમાં
પુષ્પન જેમ લડવાના હતા એમ
એટલે તાર ફોડવાનું કરવાનું હવે અહીંયા કોક આટલો આડો.
એ લા હું શું કહું છું, તારે જગમાલ જેમ કહેવાનું એટલે તમે ડેરી આગળ મારી જેમ ખોટી ખોટી વાતો કરો છો એમ કહેવાનું.
હા હા એમ કે આ તો થાય.
ના પેલા ગોદરે કે અરે ડેરી કે.
હું એમ કહું કે એટલે તમે ગોદરે જેમ ઉભા ઉભા ગાલી બોલતા હતા.
હા,
એટલે અરે એમ કે એટલે તમે બોલતા હતા એ કોઈ નહીં.
તમે ડેરી બોલો છો મને ઇજ્જત નહીં શું?
એ તમે બોલતા તો મત કહો છે.
હા ના, મારે મારે એમ કહેવાનું કે ગાલી છે એટલે તારે એમ કહેવાનું કે ચો ગાલી બોલી છે.
હા તારે એટલું જ કહેવાનું, તારે ના કહેવાનું કે તમે મને બોલતા એવું એમ હો.
એટલે હું અહીં ડાયરેક્ટ આમ સાચેથી પકડ્યો એટલે ગાલી છે ને હાટીને બોલો છો તમે.
બસ બસ રેડી
બરોબર.
ઉભા ઉભા તારે એમ કહેવાનું કે મારે ભાઈ ચો ગાલી
બસ
એના તને સાચીથી પકડે ને એટલે તારે એમ કીધું છે શું પણ કે જગમાલ જો છે શું તમે આયા એવા મને સાચીથી પકડો છો છે શું?
ને જગમાલથી બોલી છે. તો વાત તો કરો,
એ તો ટોકો મને એવું કરવાનું.
વાત તો કરો કે.
પછી કારણ કે તમે લે કઈ ડેરી ઉભા ઉભા કે મને ગાલી બોલતા હું હતો નહીં એવું બધું એમ કે ચર્ચા કરતો એટલી વારમાં આજે આવશે ને કહે કે શું તાર્યું છે કે તમે લડો છો લડો મત કે છે શું પેલું? એટલે પછી તમારે ક્યાંનું કે હું ઊંઝો ક્ષેત્રમાં ને દોણે આયા હતા એ એમ કહેતા કે તમને તો કે પેલા ગોદરે ઉભા ઉભા કે લાલભાઈ કી ગાલી બોલતા હતા તમારું નામ લઈ લઈ. એટલે કે હું પૂછવા આવ્યો છું.
એટલે તમારે એમ કહેવાનું કે તમે દોનય ની વાત હોભળો છો.
દોણે તો કે હું ઊંઝો તો મારા ઉપર કળશો પાણી ભરીને રેડી જશે પછી ચેરથી ચેરથી અકાઈશું આવશે.
દોનય કે દોનય તો આખા ગામની મજાક કરી જ છે કે તમારે એમ કહેવાનું.
હવે હવે કઈ તો એને કે તમે એની વાત થોડી તો આયા એવું છે તો હું ચેરથી સમજાવ્યું. તમે
બરોબર.
ના, એ તો સાલું વેલામાં જ લઈ લેવાનું.
બે પેલું તમારું પૂરું કરજો. હા
ના ભાઈ તો થોડુંક સ્ટોપ કરશો.
હા લે લે.
તબેલા થઈ ગયું. આગેવાન તો આખું ગોમ હળીએ ખડાયું છે.
હા
કયો ઊંઘા લેતા
અરે હુંજા
આગેવાન તો આખું ગોમ હળીએ ખડાયું છે અને કેવી સુખ શાંતિની ઊંઘો લેરા છે.
હા હા, તાર પાસે આ મજા કે દુનિયા છે
તો પછી
પાલા કેવા સુખની ઊંઘોની ઊંઘી ઢોક હારા હારા જે
બધું ઊભું કાઢે છે.
આ તો બધું વસૂલ કરાવી નાખો હોય એનું.
હડતો લોડો કઈ નાખા.
તો હમણે મજા ના કરે એવું કરવું છે.
ના તો નહીં
હા અરે આવરા ભાઈઓ, ઓહો, આજ તો ઘણા બધા ભાઈ આયા છે.
તો
આ આ જોણ આવરા બે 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 બે
તો
અમે તો કેવી સુખ શાંતિની ઊંઘો લેરા છે.
જગમાલજી આવરા.
હા હા,
તાપ અમે તાપ પડતો એટલે કીધું તાર પૂરો કરી ગયો તો અને રોટલા બોટલા ખાઈને ઘરેથી આવ્યો.
હા, ઉવે ઉવે.
ચલો ના ચલો ઊભું કાઢો છો.
હા હો અમાર તો મજા જ છે કે
અરે આપણે જરૂર જાવું છું.
જોઈ
તમારે એ ઉભા રહેજો લ્યા. પેલાથી તો આપણને રિજેક્ટ થઈ ગયું.
રોટલા બોટલા ખાઈને આવ્યો છું કીધું હવે આ ડોળી ઊંઘું ઘડી વાર ઊંઘ્યો તો પણ તમે ચમ ત્રણ ભાઈ ભૂલા પડ્યા છો આજ તો?
તારે
અને તમે વાત એવી હતી કે મારે છોકરાને હાગુ આવી છે કે એટલે જોવા જ આવું છે.
હા શું હતી વાત? ઓવે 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 એ તો જાતા આવો.
દાતા વાત આવી છે પણ તમે કીધું આ હોય ને તો સારું રહે.
ઓહો હો આગેવાન છે આપણા ગામના લાલ. પણ તમે ત્રણ જણા ઘણા થઈ ગયા હાલ તો.
આગેવાન તો વાત છે હાથી આગેવાન છે પણ તમે તો ઝંઝકના આગેવાન કેવા અમારા ગામના.
હા હો આમ તો એ જ જાતનો તમારા ગામનો આગેવાન ખરો કે.
હા, તમે હોય તો ફરક પડે.
કરજો પણ ફરક પડે હવે એમ એક
હા
અને આમાં હોભળ્યું એમાં એવું છે કે તમારી ગાડી છે એટલે એ લઈને જાઓ પરા.
વાર એમ એમ
તો અત્યારે જવાનું છે એમ?
અત્યારે જવું છે, નાવું ધોવું હોય તો ધોવો પડે.
છોકરાને શું જોવાનું છે? તમારા છોકરાને જોવું છે કે?
ડોસી જો બાપી મારે.
તારે એમ કહેવાનું તો જો નાઈ ધોઈને તો તૈયાર થઈને બેઠો જ છું.
હા તો એમ ડોશી ચોલા બે એમ ચોકું લાવવાની છે.
મૂકું.
તમારે બધે ભેગું થઈ.
તો બસમાંથી કટ કરીએ પણ ચાલુ ફ્યુઝ કર્યું.
તો એમ કરો કે તમારે નાવું ધોવું હોય તો નાવું ધોવો પડે અને પછી આપણે તૈયાર થઈને હેડો પડે.
ના નહીં જોઈને રોટલા ખાઈને એમ જો જ તો.
એવું છે તો તો હવે હેડો તાર હડો, ધરમના કોમમાં ઢીલ ના કરવાય.
ઓવે તો હેડો તો હેડો આવરા પછી ઢોરાને. ઓવે ભાઈ, આ ઢોરાને સાજ પૂરો અહીં કેમ થતા હતા આવરા કે?
હા, શું કહેવાય ભાઈ, છોકરાને બહુ બીજી હારી વ્યવસ્થિત મળી જાય તો સારું કે ગરીબ જોવે આપણે.
ઓવે ભાઈ. હમ
દોનિયાનો પિયા તો કરે હોડે નથી.
ઓવે, આજ તો મેલવા નહીં હો.
તો છે ને વાત. હા હા.
જો દોલે એને લઈ છોકરાને એટલે કન્યા બધી વ્યવસ્થા થઈ જાય ને તો હું હું તો હિંગાત કરીને ખાવા.
હા ઓવે ભાઈ, લાડવો ભેગા થાકે લાલભાઈ.
હા હા,
આ વિવાહ હોય તો ઉનાળામાં લાડવો ભેગા થા.
બસ બસ, હવે તમે સમજ્યા.
હેડો તાર.
અરે
તો ઓછી પડવાની.
લાચી હે.
તું એ પાટલી ચાલુ કરી, હું આ ચાલુ ઘણું મત તોણ તો હો. એ ઓઠે કઈ એક પાટલી
ઓઠે છે.
દીપલો.
ચીડી લ્યો.
સાઈડમાં છે.
નહીં.
જો લાઈ વિડિયો બનાવો. જગમાજી, તમે તો આવતા છો ને?
જો જો મને ફોટો પડે.
પણ આ પેલો રાસ તુમકો રાસ લે કે પકડી રે.